હવે તમારા લોકોની neet 2024 છે એ 5 મેના રોજ લેવામાં આવી હતી અને એનું જે સેન્ટર વાઇઝ પરિણામ છે એ આજે જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારા લોકોનું સેન્ટર વાઇઝ પરિણામ છે એ તમારે કઈ રીતે ચેક કરવું, તમારો સિરિયલ નંબર શું છે, એની સંપૂર્ણ માહિતી આપતો આ વીડિયો બનાવવામાં આવ્યો છે. તો આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ 12 પછી તમારે મેડિકલ છે, પેરામેડિકલ છે, એગ્રીકલ્ચર છે, વેટરનરી છે, તો એની સંપૂર્ણ માહિતી આપતો, એડમિશનની માહિતી આપતો આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે, ત્યાં જઈને જોડાઈ શકશો. તમે લોકો અમારા જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકશો, એની જે લિંક છે એ પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલને તમે અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. પહેલાં આપણે લોકો જે આખો ઘટનાક્રમ છે એની માહિતી મેળવીએ તો તમને લોકોને ખબર છે કે ભાઈ 5 મેના રોજ છે એ તમારા લોકોને neet 2024ની પરીક્ષા છે એ લેવામાં આવી હતી, એનું પ્રશ્નપત્ર છે અને તમારો જવાબ છે એ લેવામાં આવ્યા હતા. પછી 4 જૂન એટલે કે જ્યારે ઇલેક્શનનું પરિણામ જાહેર થયું એ જ દિવસે સાંજે 4 વાગ્યે neet ug 2024 છે એનું પરિણામ પણ જાહેર કરી દેવામાં આવ્યું હતું. પછી એનું પરિણામ જાહેર કરવામાં આવ્યું ત્યારે વિવાદ ઊભા થયા કે ભાઈ એટલા બધા 720માંથી 720 કેટલા જણાને હતા? 68 જણાને હતા અને એના સિવાય પણ 718 માર્ક્સ હતા અને 719 માર્ક્સ હતા. હવે સમય જાતો ગયો, સમય જાતો ગયો, એવી પછી સ્પષ્ટતા કરવામાં આવી nta દ્વારા કે 1563 લોકોને ગ્રેસિંગ માર્ક આપવામાં આવ્યા છે. પણ 23 જૂનના રોજ શું થયું? આ 1563 લોકો છે એની એક્ઝામ લેવામાં આવી હતી અને 30 જૂનના રોજ બધા જ લોકો, જેટલા લોકોએ એક્ઝામ આપી હતી એ બધા જ લોકોનું રિવાઇઝ પરિણામ છે એ જાહેર કરી દેવામાં આવ્યું હતું. પછી 18 જુલાઈના રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા શું કહેવામાં આવ્યું કે તમે લોકો સેન્ટર વાઇઝ પરિણામ જાહેર કરો કે ભાઈ માની લો જૂનાગઢનું જ એક સેન્ટર છે તો એમાં કેટલા સ્ટુડન્ટને કેટલા માર્ક્સ આવ્યા છે એ જાહેર કરો. અને 20 જુલાઈના રોજ છે આખે આખું જે લિસ્ટ છે એ વેબસાઇટમાં મૂકી દેવામાં આવ્યું છે. સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમ ઓપન કરવાનું છે. ગૂગલ ક્રોમ ઓપન કરીને તમારે લોકોએ લખવાનું છે neet 2024. neet 2024 ઉપર તમે લોકોએ ક્લિક કર્યું પછી તમારી સામે આ રીતની વેબસાઇટ છે એ ઓપન થાય છે. એમાં તમારે પહેલી વેબસાઇટ છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે ક્લિક કરશો એટલે તમારી સામે આ મેન્યુ નામનો એક ઓપ્શન ઓપન થશે. હવે મેન્યુ પર તમારે ક્લિક કરવાનું છે. એમાં તમે લોકો નીચે જોશો તો neet ug result 2024 city અને સેન્ટર વાઇઝ, તો તેના ઉપર તમારે લોકોએ ક્લિક કરવાનું રહેશે. તેની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતની વેબસાઇટ છે એ ઓપન થશે. આ રીતનું આખું પેજ છે એ તમારી સામે ઓપન થશે. પછી તમારે લોકોએ જો પહેલાં સ્ટેટ સિલેક્ટ કરવાનું છે અને સિટી. તો એક્ઝામ્પલ તરીકે સ્ટેટ તો કે આપણે ગુજરાત જ સિલેક્ટ કરીએ છીએ, તો તમારે લોકોએ ગુજરાત સિલેક્ટ કરવાનું છે. સિલેક્ટ થઈ ગયા પછી સિટીમાં તમારે છે એ જવાનું રહેશે કે ભાઈ કયું સિટી છે એ આપણે પસંદ કરો છો.
સિટીના ઓપ્શનમાં તમે લોકો જશો તો એમાં માની લો કે એક્ઝામ્પલ તરીકે આપણે જુનાગઢ છે એ આપણે પસંદ કરી લઈએ છીએ. તો પછી જુનાગઢ આપણે પસંદ કર્યું તો તમારી સામે જોઈ શકો છો કે ભાઈ 4 સેન્ટર હતા. કયા કયા સેન્ટર? શ્રી NP Bhalodiya high school આવ્યું હતું, પછી નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યુશન આવ્યું હતું, પછી માતૃશ્રી MG કન્યા વિદ્યા મંદિર આવી હતી અને કેન્દ્રીય વિદ્યાલય જુનાગઢ આવ્યું હતું. પછી એના સેન્ટરના કોડ આપ્યા છે, કયા કયા સેન્ટર નંબર છે. પછી તમારે જેનું રિઝલ્ટ જોવું હોય તેની ઉપર તમારે ક્લિક કરવાનું. હવે એની ઉપર તમે લોકોએ ક્લિક કર્યું એટલે તમારી સામે એક PDF છે એ ડાઉનલોડ થશે. હવે આ પીડીએફમાં શું શું મેન્શન કરેલ હશે એ તમે લોકો જોઈ શકો છો. તો હવે આ સેન્ટરમાં ટોટલ 738 લોકોએ છે એ neet 2024ની એક્ઝામ આપી હતી. હવે એ સેન્ટરમાં તમે લોકો જોઈ શકો છો કેટલાને માર્ક્સ આવ્યા. પહેલી વસ્તુ એ કે આમાં તમારા રોલ નંબર મેન્શન નથી કરવામાં આવ્યા, એટલે એ તમને એ નહીં ખબર પડે કે આ કોના માર્ક્સ છે. ક્લિયર થઈ ગયું? એમાં સિરિયલ નંબર જ ખાલી આપવામાં આવ્યા છે, વિદ્યાર્થીનો ક્રમ જ આપવામાં આવે છે. તમારો રોલ નંબર શું છે એ તમારી પ્રાઇવસી એ લોકો રાખે, એટલે રોલ નંબર છે એ તમારે જાહેર નથી કર્યા. માત્ર ને માત્ર શું કર્યું છે, કેટલા વિદ્યાર્થીએ પરીક્ષા આપી એ, પછી સિરિયલ નંબર જાહેર કર્યો અને એ લોકોએ કેટલા માર્ક્સ મેળવ્યા છે એ તમારે જાહેર કર્યા છે. તો તમે લોકો જોઈ શકો છો કેટલા કેટલા માર્ક્સ છે એ સેન્ટરમાં આવ્યા છે, કેટલા માર્ક્સ છે એ હાઈએસ્ટ છે, એ તમામે તમામ વિગત છે એ તમે મેળવી શકો છો. ક્લિયર થઈ ગયું? તો એ રીતે તમારે ગમે તે સેન્ટર જોવા હોય એ સેન્ટર ઉપર તમે લોકો જોઈ શકો છો. એક્ઝામ્પલ તરીકે માની લો કે મારે ગુજરાતમાં જ અમદાવાદ સેન્ટર જોવું છે, તો તમે લોકો જેમ જેમ નીચે જશો પેલું તમારે અમદાવાદ આવશે. હવે તેની ઉપર તમે લોકો ક્લિક કરો છો એટલે તમારે આખી આખી પ્રોસિજર થશે અને તમારે એટલે ઓપ્શન ખુલી જશે કે ભાઈ અમદાવાદમાં કેટલા સેન્ટર હતા, 21 સેન્ટર ટોટલ હતા. માની લો કે મારે આ સેન્ટરનું પરિણામ જોવું છે, તેની ઉપર તમારે ક્લિક કરવાનું. હવે ક્લિક કરીને તમારી સામે PDF open થશે. પીડીએફમાં તમે લોકો જોઈ શકો છો કે એ સેન્ટરમાં 194 વ્યક્તિઓ હતા અને દરેકને કેટલા માર્ક્સ આવ્યા છે એ પણ તમે લોકો જોઈ શકો છો. આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. એમ તમારે ઇન્ડિયાના કોઈ પણ સેન્ટરનું તમારે જોવું હોય તો તમે આ રીતે આખી આખી માહિતી છે એ તમે લોકો મેળવી શકશો. ક્લિયર થઈ ગયું? અને તમે લોકો આ રીતે બધી સેન્ટરની માહિતી જોઈ લ્યો અને તમારે લોકોને MBBS, BDS, BMS અને બીએચએમએસના અમારા પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો એમના માટેના જે મોબાઈલ નંબર છે એ મેં નીચે આપેલા છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં મોબાઈલ નંબર બે આપેલા છે, એના ઉપર ગમે તે એક નંબર ઉપર તમારે લોકોએ મેસેજ કરવાનો છે. ઓલરેડી ઘણા બધા લોકો પેઇડ કાઉન્સેલિંગમાં જોડાઈ ગયા છે. જે લોકોને જોડાવાનું હોય તો એ વ્યક્તિ નીચેના નંબર ઉપર મેસેજ કરી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર આપેલા છે. અને આવી જ માહિતી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.